બધા રમવા માટે રેડી? જો બંને ટીમમાં બાલવાટિકા અને પેલાવાળા દસ દસ જણાની ટીમ છે, બરાબર? હેતભાઈ, જેનીસભાઈ, બધું પછી જોવા રહેજો. પહેલાં અહીંયા આપણે રમતમાં ધ્યાન રાખવાની. જો ક્યાંય આડું ધ્યાન કર્યું તો તમે પાછળ રહી જશો, બરાબર? તમારી આગળ બાર બાર બોટલ ગોઠવી છે. કેટલી? તમારે પાછું ફરીને જોવાનું નથી અને ફટાફટ બોટલ તમારા પાછળના ટીમને અંબાવવાની છે. છેલ્લી બોટલ જ્યારે આવી જાય, શુભમભાઈને છેલ્લું કોણ બેઠું છે બહેનોમાં? નવ્યાબેન. ત્યારે તમારે બોટલ અહીંયા આપવાની છે. ચાલો બધા સીધા ટટ્ટાર. One two three start. Very good. હાથમાંથી બોટલ ન પડે, બે હાથનો ઉપયોગ કરો દ્રષ્ટિબેન, બંને હાથથી. સરસ સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. જો બહેનોની ટીમ આગળ હોય એવું મને દેખાય છે બોટલો ઉપરથી. ફટાફટ પાસ કરો, કોઈની બોટલ પડી નથી ગઈ ને ભાઈ? ચાલો ફટાફટ ફટાફટ કરો. ચાલો ભલે, ચાલો છેલ્લી બોટલ આવે એટલે આવી જવાનું આગળ. દોડો નવ્યાબેન, પૂરું થઈ ગયું છે. લ્યો, હજી તો નવ્યાબેન વિચાર કરે છે. સરસ, ક્લેપ કરી દો બધા. ચાલો, ખૂબ સરસ રમ્યા, મજા આવી. જો બધા આપણે જુદી જુદી રમત દરરોજ રમીએ ને. શુભમ મૂકી દે બેટા. તો તમારે બધાએ ઘરે આવી બધી રમતો રમવાની. આપણે કેટલી બધી રમતો શીખ્યા શીખ્યા? કોઈએ મોબાઈલમાં રમત રમવાની નહીં, મોબાઈલને અડવાનો નહીં. આવી બધી રમતો રમવાની ઘરે. રમશો ને બધા? દરરોજ આપણે નવી એક રમત, બે રમત શીખીએ છીએ, યાદ રાખવાની અને રમવાની. યાદ રહી ગયું બધાને? મજા આવી? ચાલો તો હવે પછી બીજાવાળાનો વારો લેવો પડશે ને. સરસ, ચાલો.